પરબ છે ને, સેવાદાસ બાપુ હતા ને, પછી ગુરુ પૂનમ હોય ને અષાઢી બીજ હોય ને એવા મોટા મોટા તહેવાર હોય ને, પછી મોટા મોટા કલાકારોને લાવીને બાપુ પ્રોગ્રામ કરે, ખૂબ ભીડ થાય. હમણાં આવશે અષાઢી બીજ. પછી બાપુની નજીક બેવા વાળા એમના શિષ્યો હોય ને, એ શું કે ખબર હે? બાપુ આજ તો મજા આવી, બાપુ જામો પડ્યો, બાપુ જામો પડ્યો. પછી બાપુ શું કે ખબર? એ કે જામો પડ્યો પણ ફેર કાંઈ પડ્યો? એમ બાપુ આ પ્રોગ્રામ કરવા વાળા કરે ને જો આવડા આપણે આ જામા પાડીએ નકરા બારોબાર ને ફેર ન પડે તો કોઈ મતલબ નથી, આમ ફેર પડવો જોઈએ. ને કે હું તો એમ કહું કે આ આપણે એક રામકથા હોય, રામકથા તમારા ગામમાં બેરી હોય, આ રામકથા છે, હાલો ને આપણે સમજી લો ને કાંઈ કોઈ પણ બાપુ વ્યાસપીઠ ઉપર કથા વાંચતા હોય, આખું ગામ રોજ સાંભળતું હોય. હવે રામકથા તો એકની એક જ હોય ને. અયોધ્યા નગરી, દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રાવણ ને રામે માર્યો ને આવતા રહ્યા ને મૂળ વાત તો આવડી આજ દેખ, બીજું કઈ તો શું આ એકને કથા સાંભળવાની જરૂર શું હતી? પણ આ કથા જો બાપુ આપણા ઘર સુધી ન પોગે તો કથાનો કોઈ મતલબ નથી. રામ અને ભરતનો પ્રસંગ આવે અને રામ ને ભરતના બાપુ પ્રેમની વાત થાય ને આપણા બે ભાઈનો બાપુ જો વિખવાદ હોય અને કથા સાંભળ્યા પછી જો વિખવાદ મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. હાહુ વહુના ડખા મટે નહીં તો કથાનો કોઈ મતલબ નથી. કથા સાંભળ્યા પછી આપણા ઘરમાં બાપુ જો વિખવાદ મટે ને તો જ કથા, નકર બાપુ કથા બેહાડો ને એમાં ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, સાજિંદાને, કલાકારને, વક્તાને. તમારે શું? તમારે તો બાપુ ઘર સુધી બાપુ જો તમારી કથા પૂગે અને વર્ષોના વિખવાદ હોય ને જો મટી જાય તો જ સમજજો કથાનું આપણને ફળ મળ્યું. બાકી નકર બીજાને જ ફાયદો છે, તમને કાંઈ છે નહીં. અમે તો ગામો ગામ અમારે હમણાં પ્રોગ્રામ એટલી બધી કથાઓ હાલતી હતી ને, મને તો એમ થાય કે કથાઓ આટલી બધી હાલે તો બગાડ કેમ નથી અટકતો? બગાડ તો અટકવો જોઈએ. લાખો રૂપિયા દાન આપે, પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે, લાખો કરોડો ડોમ મંડપ નાખે કે વાવાઝોડું ન આવે ડોમ નાખો. એટલે પણ આટલો એટલો ખર્ચો કરે ને આ બગાડ નથી અટકતો, એનું કારણ શું? પણ અહીંથી કથામાંથી જાય ને ત્યાં ઊભા થાય તો આમ આમ કરતા જાય, આ નહીં ભલે પડ્યું ઘરે લઈ જવું, ખંખેરી ખંખેરીને હાલતા. આ જો તમારા ને મારા જીવનમાં ન ઉતરે તો બાપુ કોઈ મતલબ નથી. એટલા જ માટે મહાપુરુષો કહે છે, કર્મ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન, પરાસીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ. કર્મની ગતિ શું હોય બાપુ કોઈને ખબર હોય તો મને કહેજો. આમાં અમુક અમુક આમાં શું છે, હું તો આ બધું મારું હાલે છે, બાકી મને આમાં કઈ બહુ ઊંડી ખબર નથી પડતી હો. તમે પછી એવું ન માનતા કે આપણો શેડો અડી ગયો, ના એવું કઈ છે નહીં. કર્મની ગતિ શું હોઈ શકે?
કરમ આપણે કોને કહીએ છીએ? જો આ દુનિયાના આ ભક્તિ કરે એવડે દુખી છે, દુનિયાના બુશ મારે એ સુખી છે. લ્યો, શું આપણે કરમ શું સમજવું? આપણે રામ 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 કરીએ છીએ ને, સીતાજી રામને પરણે આખી જિંદગીમાં હારો દી ન હોઈ ગયો, એનું શું કરમ છે? અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે અહીં બેસીશ તો ભીલ મન બાણ મારશે. આખા વિશ્વનો સર્જનહાર કૃષ્ણ પરમાત્મા અહીંયા બેઠા ને ભીલે બાપુ બાણ મારીને પતાવી દીધા. બોલો, એનું શું કરમ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું ગુનો હતો? આખી દુનિયાને ખબર છે. શું એનું કરમ? આપણને ખબર જ નથી કે આમાં બાપુ સાચું કરમ કયું છે ને ખોટું કયું છે. મને નથી ખબર પડતી હો, તમને પડતી હોય ભલે વાંધો નહીં. થઈ થાવીને થાશે ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. બોલો, એનું શું કરમ છે? ભીષ્મ જેવો યમના દૂત જેને લેવા આવે અને યમના દૂતને એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મોત રોકી શકે એવો સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. શું એનું કર્મ છે? વિચાર તો કરો રામ. આપણે કોકના લઈ લીધા હશે ને કોકના બૂસ માર્યા હશે ને કોકના વગર ગુના દુખી કર્યા હશે તો આપણે નહીં ભોગવવું પડે. કરમ કોઈ દી છોડે નહીં, પછી ભલે હોય ભગવાન પરાશીના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ રામ. કરમ બાપુ છે ને, મને હજી ખબર જ નથી કરમ શું છે. ભીષ્મ જેવા ભીષ્મને બાપુ ગંગા જેની માં, વિચાર કરજો, કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવ પાંડવોનું યુદ્ધ થયું ને, કૃષ્ણ પરમાત્માની પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા અખિલ બ્રહ્માંડના માલિકને કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા છે અને પાંડવના પક્ષમાં બાપુ કૃષ્ણ પરમાત્મા છે. હા, મામા રથ આવીને ઉભા રહ્યા ને ભીષ્મ પિતા કૃષ્ણને કહે છે કે તમે જે પક્ષમાં છો એ પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ પરમાત્મા કહે છે કે ના દાદા, આ તમારા ભયોનો મામલો છે, આમાં મારે કઈ હથિયાર ઉપાડવાના નથી. હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કઈ હથિયાર ઉપાડવાના નથી. અને ભીષ્મ મનોમન વિચાર કરવા મનાણો, તું હથિયાર ન ઉપાડ તો આમાં કોની તાકાત છે કે મને કોઈ હરાવી શકે? એવી કોઈ તાકાત નથી કે ભીષ્મને કોઈ હરાવી શકે, બીક તારી એકની જ લાગે છે. કૃષ્ણ પરમાત્મા બાપુ પ્રતિજ્ઞા કરે છે ભીષ્મની સામે, ગમે એવું યુદ્ધ જામ્યું હોય હું તમારી સામે જળ લઈને પ્રતિજ્ઞા કરું છું, હું કોઈ દી ગમે એવું યુદ્ધ જામ્યું હોય હથિયાર નહીં ઉપાડું. અને બાપુ ભીષ્મએ તરત જ સામે પ્રતિજ્ઞા કરી કે કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય અને જો તમને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં, એને એ પ્રતિજ્ઞા કરી. ચોથા દિવસનું યુદ્ધ હતું ને ભાઈ, શિખંડીને આગેવાની રાખી અને બાપુ અર્જુનના રથને લઈને કૃષ્ણ પરમાત્મા બાપુ આવ્યા. નાની ગોરથી ભીષ્મ આવે, સૂરજ નારાયણ બાપુ કોર કાઢે, ભલે ઉગ્યા ભાણ ભાણ તુહારા ભામણા જીયાના મરણ લગમાણ, એ રાખજે કશ્યપ રાવું, જળાળ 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 મીડો કિરણો મીડો પાથરવા હામ હામા રથ આવ્યા. અને ભીષ્મએ જોયું કે શિખંડીને રાખ્યો છે આગળ, હથિયાર મૂક્યા. અને પછી અર્જુનને કીધું માર બાણ. એ રૂવે રૂવે બાણ માર્યા અને બાપુ ત્યાં કણે ભીષ્મ પડે અને કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બે ન્યા જાય અને માં ગંગા અહીંયા પ્રગટ થાય અને કૃષ્ણ પરમાત્માને કહે છે, કૃષ્ણ મધુસૂદન મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો નહીં કે આ તો શિખંડીને આગળ રાખ્યો હતો, પણ એ જગ્યાએ કદાચ તું ઊભો હોત ને તો ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે તને ખબર પડત. બાપુ કેવી જનેતા હશે, કેવી માં છે. મોઢે બોલું માં હાથે નાનપણ સાંભળે, મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. અખિલ બ્રહ્માંડના માલિકને બાપુ પ્રતિજ્ઞા તોડાવે એવો ભીષ્મ પિતા. હરણાકશની વાત આપણી જાણીતી. એટલું બધું તપ કરી બ્રહ્માજીને પ્રગટ કર્યા. બ્રહ્માજી કહે છે માગ માગ માગ. એ કે મારું મોત ન થાય એવું કંઈક કરો. એ કે ભાઈ એ કેમ બને? કે તો ના પાડો. બ્રહ્માજી કે કાંઈ વાંધો નહીં. તો કે એમ નહીં, લખી દ્યો. બ્રહ્માજી કે તું લખી લે અને હું સહી કરી દઉં. લખાયું, લખ્યું બધું. કહે છે ને બધા રાતે નહીં, દીએ નહીં, લોટે નહીં, લાકડે નહીં, બધું લખ્યું. પછી ભીષ્મને માફ કરજો, બ્રહ્માજીને કીધું કે આમાં સહી કરો. એ સહી કરી દીધી. એ કે હાલે આ દસ્તાવેજ રાખ તારી પાસે. અને પછી બાપુ એને જે ઠેકડા ભર્યા છે, હું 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 થાય આખી દુનિયામાં બાપુ બધું હું જ કરું છું, હું જ કરું છું, હું જ કરું છું. નિશાળમાં સાહેબે બાપુ એ જ ભણાવે કે બધું રાજા જ કરે છે, બધું રાજા જ કરે છે. ઓલો પ્રહલાદ ભણવા ગયેલો ને, પ્રહલાદ ઊભો થયો. એ કે આ બધું રાજા જ કરે છે? તો કે હા. તો કે સવારે સૂરજ ઉગે રાજા ઉગાડે છે, આ વરસાદ વરે છે રાજા વરાવે છે. ઓલો સાહેબ કે તારા બાપા કે છે એટલે અમારે કેવું પડે, અમને ખબર છે શું છે આમાં. આપણા ગઈઠા કહેતા કોઈને કોઈ ન પોગે ને એનું પેટ પોગે. પોતાની પરજા બાપુ વાંકા વાળી દે, આખી દુનિયાને ભલે ધ્રુજાવતા હોય, પણ પરજા જો આપણી કપાતર પાકે ને તો દુનિયામાં મોઢું ન દેખાડી શકો. ઈ પ્રહલાદ ઘરે આવે, એનો માસ્તર કે છે આખી દુનિયા માને છે, પણ તમારો પ્રહલાદ નથી માનતો. ઢીસણ ઉપર બેહારીને પ્રહલાદને કહે છે એનો બાપ હરણાકશ, બેટા ભણવા ગયો તો કે હા. શું ભણાવ્યો? એ કે કરશનજીનો કન, ગણપતિનો ગન, ઘનશ્યામનો ઘન. બાપુ આમ બાવડું ચાલીને દિવાલ હારે ઘા કર્યો. આની પાઠું મુકાવા મથું છું તે આની પાઠું લીધી છે, પૂરી દો અંધારી ઓરડીમાં કરી દો બારણું બંધ. હું જોઉં એનો ભગવાન કેવી રીતે આવે છે. એ બારણામાં બાપુ પૂરી દીધો, બારણું બંધ કરી તાળું મારીને ચોકીદાર બેહાડ્યો.
એક દી એક રાત, બીજો દિન બીજી રાત થયો. અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ કોઈ દી કોઈની આબરૂ જઈ નથી. મારો નાથ કોઈ દી ન જવા દેજો, તમે ત્રાજવે હોય તો. અખિલ બ્રહ્માંડના માલિકે લક્ષ્મીજીને કીધું કે ઓલો છોકરાનો જીવ નીકળી જાય, તમે જમાડી આવો. બત્રી ભાતનો ભોજનનો થાળ લઈને મા ભગવતી જોગમાયા આવ્યા છે, પ્રહલાદને જમાડે છે. ચોકીદારે હરણાકૃષ્ણને કીધું કે તમારા છોકરા પાસે કોઈક વાતું કરે માલપા. એ કે પણ બારણું બંધ છે ને, કે બધું બંધ છે, પણ માલપા કોકની યાર બોલે છે. અહીંયા આવ્યા ને બારણું ખોલ્યું ને તો આ તો જમીન બેઠેલો. એ કે કોણ આવ્યું તું? કે મારી માં આવી. ક્યાંથી આવે? આ બારણું બંધ છે, અંધારી ઓરડી છે, તાળું માર્યું છે, કેવી રીતે આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં ખોબાઈ એટલી જગ્યામાં જો મારો બાપ ભૂખ્યો ન રાખતો તો આ તો 10 બાય 10 ની ઓરડી હતી, આમાં થોડો ભૂખ્યો રાખે. એ કે અને બાપુ હરણાકૃષ્ણ વાઠ્યો હોય તો લોહી ન નીકળે. એ થાંભલો ધકાવીને કે આમાં તારો ભગવાન છે? કે હા એમાંય છે. એ કે ભર બાથી બથ ભરી અને નરસિંહ અવતાર થયો અને ઘરમાં ઉંદરડાને બિલાડી જેમ ડોટે ચડાવે ને એમ હરણાકંશને ચડાવ્યો. આમ જડબું ચાલ્યું અને આમ બાપુ ખોળામાં લીધો હો હરણાકંશને. એ કે હરણાકંશ કાઢ તારો દસ્તાવેજ કાઢ. અને પછી આ ઢીસણ ઉપર રાખેલો. એ કે ધરતી ઉપર છો કે ઉપર? કે ધરતી ઉપર નથી ને ઉપર નથી. ઉમરા વચ્ચે રાખ્યો ઘરની માલપા. કે બહાર છો ઘરમાં? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથંબાની તૈયારી હતી કે રાત છે કે દી? એ કે રાતે નથી ને દી નથી. આમ નખ કર્યા. એ કે લોટું છે કે લાકડું? કે લોટું નથી ને લાકડું નથી. મારા હામી નજર કરી કે માણસ શું ઢોર શું? કે માણાય નથી ને ઢોરે નથી. તો કે હવે કેવું છે કાંઈ? એ કે હવે રહેવું નથી ને કેવું શું હોય? એવા બાપુ કાળ ઝાળ માણાને બાપુ આ દુનિયામાં હતા નહોતા જો કરી નાખે તો તમારી ને મારી આ દુનિયામાં શું હસ્તી છે ભલા? અરે હું તો એમ કહું કાંઈ ન થાય તો કઈ નહીં, કીડિયારું તો પૂરી શકો કે ન પૂરી શકો, એટલું તો કરી શકો ને. અરે બાપુ જીવન મળ્યું છે, મોજ કરી લેવાની વાત છે, બાકી તમારે ને મારે મરી જવાનું છે એ વાત પાકી છે. હવે એક બે કડી કરી અને પછી આપણે બેનને સાંભળવાના છે, બીજા કલાકાર જે હોય એને આપણે સાંભળવાના છે. મેં થોડોક સમય વધારે લીધો, પણ મારે શું છે કે મને એમ લાગતું હતું કે દોણામ જાય છે એટલે લાંબો ટાઈમથી માં લીધો, કારણ કે અમને ખબર પડી જાય. અમે ચેક ચેક જાય ને, અમે હમણાં એક જગ્યાએ ગયા હતા ને, આ તમારો ડાયરો રહ્યો ને એથી 3 ગણો હતો, પણ કોશું ગળી ગયા હોય ને એમ બેઠા હતા હો. અને મારી હારે એક બે કલાક મારો દીકરો હારે છે, એ ગાય છે. અમે ભજન ગાયા, માતાજીના ગરબા ગાયા, પછી વાતું કરી, લોકગીત ગાયા, પણ બાપુ હલ્યા જ નહીં, કોઈ હલ્યા જ નહીં. અમે 3-4 જણા હતા ને ગાવાવાળા, પણ એક વગાડતા વગાડતા તો બાપુ પરસેવો છૂટી ગયો. મેં કહ્યું આમને શું જોતું હોય છે?
કોઈ તાલી ન પાડે, કોઈ ઊભો ન થાય, કોઈ દાંત ન કાઢે, કોઈ ઊંચો હાથ ન કરે, કોઈ અહીં પૈસો ન નાખે. અમને તેમ તેમ મારે બધું હલવાણા આપણે. પછી હેઠા ઉતરે ને પછી કે દરબાર મજા આવી બહુ. અરે તમારી ભલી થાય, આમ એક આમ તો કરવું હતું તો અમને એમ થાય કે દોણામ જાય છે, કોઈ શું ગળી ગયા હોય એમ હલેક સલે આમ નામ હક્કા થઈ જાય. એટલે પણ અમુક અમુક બાપુ ઓડિયન્સ આ તો બાપુ હુમળકો આમ સામે દેખાય કે અમારે આ દોણામાં જ જાય છે. કોની પાસે વાત કરી બાપુ? અમારી પાસે વાતો તો ઘણી છે. દુકાન ખોલવી ક્યાં, ગરાગ નથી, નાખવું ક્યાં, ખાનારા જોઈએ ને વાડમાં નાખવું. પણ એવો ડાયરો હોય ને તે બાપુ અમને એમ થાય કે અમારા ફેફસા ફાડી નાખ્યું ભલામણ. અને અમે આ લાગત બાપુ આમનામ હળંગે હળંગ ખેંચી છે ને, ભલે અમારું શરીર થાકે છે, પણ મેં કીધું એમ પાછું હાજે ક્યાંક બેહીને બાપુ ચાર્જિંગ થઈ જાય, મારો નાશ શક્તિ આપે, તમારા બધાના આશીર્વાદથી કંઈક અમારું હાલે છે ને એટલા બધા અમને સાંભળે છે, એ જ મને એમ થાય કે મારા બાપની કંઈક મોટી કૃપા છે. એટલે કે મારી હું એવી હસ્તી હતી કે હું બોલું ને તમે સાંભળો. પણ સત્યને બાપુ જે સત્યના સથવારે છે ને એનો બાપુ એક દી વિજય થાય થાય ને થાય. મેં ખટારો હાંક્યો છે, મેં હમણાં તમને કીધું, ખટારો લઈને બાપુ હું આખી દુનિયા રખડ્યો, પણ મેં મારી નીતિ નથી ચૂક્યો. એક તમને વાત કરી દઉં, કોઈ એમ કે આ દરબારે ગાડીમાંથી 1 લીટર ડીઝલ વેચ્યું હતું મારા લોહીમાં ન આવે, કે એ ગાડીમાંથી મેં 100 ગ્રામ કે કિલો વસ્તુ કોઈને વેચીને કોઈને આપી હોય એ મારા લોહીમાં ન આવે. એ મારી વાત, કારણ કે હું ખટારો હાંકતો એનો મને પગાર મળતો હતો, મારે ખટારો હાંકવાનો જ હોય, એમાંથી લેવાનું, મારો એક નટ લેવાનો મારામાં કોઈ હક જ નથી આવતો. બાકી મારી હારે જેટલા ડ્રાઈવરો હતા ને એ અત્યારે અમુક અમુક તો બાપુ મને ફોન કરે કે સાતીમાં દુખાવો મટતો નથી. મેં કહ્યું એ નહીં મટે. હમણાં જ મારે 2-4 દી પહેલા તે ચોટીલાની બાજુમાં ગામ છે ને, એ એક અમારો ડ્રાઈવર હતો, એટલે આ વિડીયા જોવે ને એટલે મારો નંબર ગોતીને મને કે બાપુ તમારા પ્રોગ્રામ કે હું બહુ જોઉં હું તમારું તો કે પણ તમે તો અત્યારે જામો જામો કરો છો ને તમે તો આમ ને તમે તો આમ ને, આ અત્યારે કેમ લાઈવ હાલે છે? અહીંયા જોતા હોય, આ બોર્ડમાં લખેલું હોય એટલે ખબર પડે કે આ તો ઠેઠ બનાસકાંઠામાં છે, આટલી બધી પબ્લિક બધું ઘરે બેઠા બેઠા દેખાય. એ કે પણ દરબાર આમ જો તમને આટલું બધું સાંભળે કંઈક અમારી પીડાનું કંઈક કરો. મેં કહ્યું શું થાય? એ કે ભૂડો દવાખાને જઈ આવ્યો, 10 ઠેકાણે રાજકોટ જઈ આવ્યો, અમદાવાદ જઈ આવ્યો, પણ સાતીમાં દુખતું મટતું નથી. મેં કીધું પણ ઓલા પંચરના ખોટા બિલ આપ્યા હતા ને, પંચર ન પડ્યું હોય ને તેમ ખોટા બિલ લઈ લઈને આપતા હતા ને. મેં કહ્યું એ તો કે બધાએ કરે ને. મેં બધાએ ભલે કરે, મેં નહોતું કર્યું એટલે મારો મેળ પડી ગયો. વાવેલો તો મારા બાપ ઉગે ઉગે ને ઉગે. એક લખવું હોય તો લખી લેજો, 1 રૂપિયાનું ખોટું કર્યું છે ને તમારો મારો નાથ બાપુ 10 રૂપિયા લઈ લેશે, અને તમે કોઈક પરમાર્થમાં 1 રૂપિયો વાપર્યો હશે ને તો મારો નાથ તમને 10 કરીને આપશે. એક લખવું હોય તો લખી લેજો. કરમ છે ને હારા કરમ, કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં એ જ કીધું છે અર્જુનને, કરમ તમારે કરવાનું, એનું ફળ મારે આપવાનું. કેવું કરો એ હું નથી કહેતો, કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં કહે છે.
કેવું કામ કરવું એ તમારે જોવાનું, એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું. સારું કરશો તો સારું મળશે, ખરાબ કરશો તો ખરાબ મળશે. સારું કરો એવું હું નથી કહેતો, કૃષ્ણ પરમાત્મા કહે છે. આનું નામ ગીતા. હું તો આ બેનો દીકરીઓને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને બાપુ જો આભને ફાડી ન નાખે એવા દીકરા ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. રામ, આપણા શાસ્ત્રની, આપણા સંતોની, આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો એમના હારા દીકરા ન થાય. સારું ખાઓ, સારું બોલો, સારું વાંચો. અમારા ભાભી સાહેબ હતા ને, અમારા માજી જીવતા એ વખતે અમારા ભાભી સાહેબના ઉદરમાં સંતાન હોય ને, અમારા માજી હતા ને, એ બાપુ દાંત નો કાઢવા દે. દાંત એ કે દાંત બાંત ન કાઢે, હી હીન હા કરો, બાળક ઉપર આનો પ્રભાવ પડે. હા, અંગૂઠા સાહેબ, જેવું તેવું ખાવા ન દે, ગમે એના ભેગા બેહવા ન દે, ગમે એવી વાત ન કરવા દે. આ આપણી ગઢાની કોઠા હું જ હતી. અત્યારે તો આપણે આમ ફેશને જે દી ઉઠાડ્યો છે, અરે મોટી સિટીમાં જઈને તો આમ હાલ્યા આવતા આપણને ખબર જ ન પડે કે બેન હાલ્યા આવે છે, ભાઈ હાલ્યા આવે છે. અરે મારા રામ, આમ હોય, દેહના પ્રદર્શન ન હોય. હું તો આ દીકરીઓને ખાસ કહું, તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. વાપરો, આપ્યું હોય ભગવાને, વાપરો, ખાઓ પીઓ મોજ કરો, એમાં મારો કોઈ, પણ દેહના પ્રદર્શન ન હોય. દેહના દેખાડા કરીને તમારે શું સાબિત કરવું છે? કરોડપતિના દીકરા છે ને એ તો તમે જોવો ને, આપણને શરમ લાગે. કપડા એમને પહેરે હોય શરમ આપણને લાગે. બોલો, બધાએ જોયું છે. આ તો હું વરાળું કાઢું છું, તમને નથી ખબર? આમ ન હોય રામ. દીકરી તો દીકરી છે રામ. મમતાનો મહાસાગર કહેવાય, ત્રણ ત્રણ પખા ઉજળા કરે, જેને સમર્પણની મૂર્તિ કહેવાય ઈ દીકરી. બાપુ, આ એક તમને રામાયણનો દાખલો આપું કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા અને હરણ થયું. રામાયણ કહે છે ને, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? અગ્નિનો ગોળો હતો, અગ્નિનો ગોળો બાપુ રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો સીતાજી બાપુ આ રાવણને આ બાળીને ભસ્મ કરી દે. તાકાત એનામાં હતી કે રાખ ન પડે, રાખ. ઈ દીકરી હતી. પણ એને બાપુ છે ને દુનિયાની દીકરીઓને કેડો પાડી દીધો. દુનિયાની દીકરીઓને એક સંદેશો આપ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરી હોય, માં હોય, બાપ હોય, ભાઈ હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપુ રાવણ ગામો ગામ છે, મરી ગયા વેમમાં ન રહેતા. અમે તો બધે જાય છે, અમને બધી ખબર છે કે રાવણ તો છે.
બીજી વાત કે રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હરણ હતું અને મારવા ગયા. હોનાના હણિયા હોય, આ એટલા બધા બેઠા છો હોય તો મને દેખો તો હા પાડો, હું શું વાત કરો તો હોય હનુમાન આ હોનાના હરણિયા હોય કોઈ દી? અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે કહીએ ને કે હોનાના ધણિયા નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય? રામ કે ગાંડા હતા, આપણને ખબર પડે ને રામને ન પડે. પણ રામાયણ એ સંદેશો આપે છે કે જે મોહની વાયા દોડે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. બાપુ મોહ વાયા જો દોડ્યા ન હોત તો સીતાજીનું બાપુ હરણ ન થાત. રામાયણ છે ને સે કંઈક જુદી, દુનિયાએ ચિતરી નાખી જુદી. હું તો એમ કહું કે વાંચતા ન આવડે તો કંઈ નહીં, પણ નાનું મોટું એક પુસ્તક બાપુ રામાયણનું ઘરમાં રાખજો. જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે. આપણા ગ્રંથો છે ને, આ તો ઠીક છે, હવે બધું દુનિયાએ કઈ કીધાની વાત નથી. બાકી આ જે ગ્રંથો મહાપુરુષોએ બનાવ્યા છે ને એમાં તો પેઢીઓ હોમી નાખી, પેઢીઓ એમને, પણ આપણને જીવનમાં ઉતરતું નથી. રામાયણ તો રામાયણ છે. રામચંદ્ર પરમાત્મા, તમે વિચાર કરો કે રામને લક્ષ્મણે 14 વર્ષ સેવા કરી, 14 વર્ષ એના ભેગા રહ્યા, તોય સંતોએ કીધું કે ભાઈ તો ભરત જેવા હોવો જો, લક્ષ્મણ નો હાલે. બાપુ ચોકડી મારી દીધી. ભાઈ ભરત જેવા હોવા જોઈએ, લક્ષ્મણ નો હાલે. વિચાર કરજો ને કે આપણને એમ થાય ખરું રામની સેવા, સીતાજીની રામની સેવા લક્ષ્મણે કેટલી કરી છે અને ભરતનું નામ આવે. પણ એનો દાખલો બાપુ રામાયણ છે ને બાપુ દબાવી રાખી છે. મને એવું લાગે ગમે એમ રાખી હોય, અમુક અમુક વાતો કોઈ કીધી જ નથી. રામ અને લક્ષ્મણ 14 વર્ષ પૂરા કરીને જ્યારે આવ્યા ને, વાત લાંબી છે, ટૂંકામાં કહું પછી બેનને સાંભળવા. ઈ બે ભાઈ બેઠા હતા ને, રામચંદ્ર પરમાત્માએ લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ, કે હા, કે આપણે 14 વર્ષ પૂરા કરીને આવ્યા ને તે તારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું લાગે છે. શું ચિંતા છે? કંઈક હોય તો પ્રશ્ન હોય તો મને કે ના ના એવું કાંઈ નથી. કે ના, મેં તને નાનેથી મોટો કર્યો, મને ખબર પડે છે તારા મોઢા ઉપર કાંઈક છે, શું છે બોલ. ત્યારે લક્ષ્મણ કહે છે કે હા મોટા ભાઈ, એક પ્રશ્ન મને મૂંઝવે છે. કે શું? તમારા અને મારા બાપ દશરથ તો કે હા. તમારા અને મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા. તમારી અને મારી માની ભક્તિમાં કમી ખરી કે ના? બે માની ભક્તિ એવી છે. તો કે 14 વર્ષ મેં તમારી સેવા કરી, અમારી કઈ ભૂલ આવેલી કે ના? ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ હવે તમે સાંભળો, તમારા અને મારા ગુરુ એક હોય, તમારા અને મારા બાપ એક હોય, તમારા અને મારી માની ભક્તિમાં કમી ન હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જેથી યુદ્ધ હાલતું હતું તેથી રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા અને તમને એક બાણ ન અડ્યું ને એના છોકરા મેઘનાથે મને એક બાણ માર્યું ને મને ગોટો વાળી દીધો, અહીંયા કેવું ફળ મારે ભોગવવું પડ્યું? તમારામાં મારામાં કોઈ કમી ન હોય, તમે હું જો બે હરખા હોય તો ઓલો તો રાવણ હતો, એના બાણથી તમને કાંઈ ન થાય, એના છોકરાની શું શક્તિ હતી કે એ મને ગોટો વાળી દે?
રામચંદ્ર પરમાત્મા કે હા તારી વાત સાચી, પણ સારું કર્યું ત્યાં પૂછ્યું, નકર આ તું જીવત ના સુધી તને મૂંઝવત. ઈ કે આપણે 14 વર્ષ વનવાસ મળ્યા પછી હાલતા થયા તો કે આશ્રમ આવ્યા હતા? તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા હતા. તો કે શબરીનો આશ્રમ આવ્યો હતો, ભીલની દીકરીનો, એ યાદ છે તને? તો કે હા મોટા ભાઈ મને ખાસ યાદ છે. એને આપણે આગતા સ્વાગતા કરી હતી કે હા બેસવા માટે ચાદરી પાથરી દીધી હતી, આસો પાલવના તોરણ બાંધ્યા હતા. એ કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા મોટા ભાઈ જંગલમાંથી બોર લઈ આવી, મેં ખાધા હતા. કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા, ત્યાં લક્ષ્મણ ખાધા હતા. ત્યાં કીધું ને ત્યાં બાપુ લક્ષ્મણ થપાટ ખાઈ ગયો, કરે તારી ભલી થાય તારી, 14 વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકી અને મને બાપ કહેતો હોય, અને અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો તું રખડવા આવ્યો હોય તો હું તને ઈ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા તેથી? અને બાપુ લક્ષ્મણ પગમાં પડ્યો, લાકડી પડે અને બાવડું ચાલીને પછી બેઠો કર્યો રામે. એ કે હા ભાઈ, લંકાના પટાંગણમાં તું બચ્યો ને ઈ એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ એ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા એ ફળ તારી પાસે રાખ્યા હતા? કે ના, મેં તો નાખી દીધા. એ તે જે ફળને નાખી દીધા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા, અને ઈ પક્ષીના ચાંચમાંથી બિયારણ વેરાણું તું. અને સુસેન નામના વૈદ્ય આવીને કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો આ બેઠો થાય. ઈ સંજીવની લઈ આવીને તારા મોઢામાં પાડ્યા હતા, શબરીની ભક્તિનો પ્રતાપ છે. ભાઈ તો ભરત જેવા હોવો જો લક્ષ્મણ નો હાલે બાપુ ચોકડી મારી દીધી. વિચાર કરજો, આખી રામાયણમાં એક જ જગ્યાએ ભૂલ કરીને બાપુ સંતોએ ચોકડી મારી દીધી. આપણે શીમાં હાલવી? દીકરામાં, ભાઈમાં, બાપમાં ક્યાંય હાલી એમ છીએ આપણે? એટલા માટે કહું છું કે બાપુ જે કંઈ તમારી મારી ફરજ હોય ને ફરજ નિભાવવી પડે. બાપ હોય ને આ છે ને એક આપણું નાટક જ છે. આ છે ને અખિલ બ્રહ્માંડના માલિકે આપણને બધાને નોખા નોખા પાત્ર ભજવવા મોકલ્યા છે. દીકરાનું પાત્ર ભજવે, બાપનું ભજવે, માનું ભજવે, દીકરીનું ભજવે, વહુનું ભજવે, કોણ કેવું ભજવે છે એ જોઈ જોઈને વ્યૂ જવાનું બસ. એક આપણા ગામમાં રામલીલાનું નાટક હોય અને આપણા ગામના જુવાનિયા રમતા હોય અને કોઈક ફલાણા ભાઈનો દીકરો ભરત થયો હોય અને આમ ભાઈ બાપુ એવું પાત્ર ભજવે અને હવારમાં બાપુ ગામમાં વખાણ થાય કે ફલાણા ભાઈનો દીકરો ભરત થયો તો પણ ભાઈ ભાઈ ભરત થયો હો ભાઈ, શું એને પાત્ર ભજ્યું હતું? ભાઈ રામનો ભાઈ ભરત હો, ભરત તો ભરત કહેવાય, એવું પાત્ર ભજ્યું. તમે વિચાર કરજો, 3.5 કલાકનું નાટક હોય એમાં એક 20 મિનિટનું પાત્ર ભજવું દુનિયામાં જો તમારા મારા વખાણ થાય તો તમને મને 60-80 ઓલાનો પલ્લો મળ્યો છે. કોઈક દીકરો હારો થઈ જાય, બાપ હારો થઈ જાય, માં હારી થઈ જાય તો ઓલો બેઠો બેઠો વખાણ ન કરે.
પણ ઝાઝો ભાગ તો ઓલા જોકર જેવા જ હોય. જોકર રમતો હોય ને એનું બાપુ કઈ નક્કી જ નહીં, શું બોલે ને શું હાલે ને શું કરે. ઝાઝો ભાગ બાપુ જોકર જેવા છે. કારણ કે ઘરમાં બોલે હોય એ પાછો આ ઓસરીમાં આવે તો કંઈક બીજું જ બોલે, ફળિયામાં આવે તો આપણને એમ તો બોલો ઘરમાં બોલ્યો તો છે જ નહીં. તમે જોવો તો કાંઈ નેઠો જ નથી કે શું બોલે છે માણસ, શું હાલે છે. આ મેં હમણાં ભાઈએ વાત કરી હતી ને, અમે હમણાં અહીંયા આવ્યા ને તો અમને ભાઈએ અમારા બાપ દીકરો અમે બે ગાડી લઈને નીકળ્યા હતા ને અમે ઓલા લોકેશનમાં ઘૂંસાણા. લોકેશન તો નજીક હોય દેખાડે. અમે તો બે ત્રણ ગામમાં કરી ગયા ને વળી પાછા અહીંયા જઈને પૂછ્યું ને તો કે અહીંથી નહીં, આમ હાઈવેમાંથી આમ જાઓ. વળી પાછા એન પાસે આવીને વળી લોકેશન બતાવે તો અહીંયા વળી જાય વળી પાછા હલવાય. તો અહીંયા બે ચાર જણા ઊભા હતા ને મેં કીધું એટલે આ ગામ જવું ક્યાંથી જવાય? એ કે 150 રૂપિયા આપો તો કહું. મેં કીધું ભલા માણસ સુધર્યા છે ને કે તારી પાસેથી 150 લઈને મેં તારી પાસે સરનામું મુકાવડાવી. આ દુનિયા સુધરવું છે, સુધરવા નથી દેતી. હું મારી વાત કરું, હું પેલા પૈસા કોકના પૈસા હું કઢાવી દેતો. તમારા પૈસા તમે કોકને આપ્યા હોય ને હામલો પાણા ન આવતો ને મારી પાસે આવે કે ઓલો પૈસા નથી કાઢી દેતો. હું એમ કહું મને કેટલા દેવાના, એવા કંટ્રોલ રાખતો હતો. અત્યારે મારા બૂસ માર્યા બોલો. હા, એટલે મને એમ થાય કે મારા એવા ઈ શરૂઆત ન કરાય. હવે તો આ મારો ધંધો ફરી ગયો. એટલે હું એમને કહું કે તમને હાથ જોડી આપી દો, સારી વાત છે. નકર આ એમ કોકના કઢવી દેતા હતા ને અમારા તમારાથી રખાય, પણ ભલા થાવ સારી વાત છે. પણ આ જગતમાં છે ને બાપુ ખરાબ કોઈ છે જ નહીં, ખરાબ દુનિયા કરાવે છે. તમારે કંઈ અહિત નથી કરવું, પણ બાપુ દુનિયા તમારું પૂંછડું ઝાલીને બેઠા કરે. આ અમે આવું લાઈવ હાલતું હોય ને પછી આમાં આ વિડિયા બીડિયા બહાર પડે, આમાં કંઈક ભૂલ થઈ ગઈ હોય અમારી, ન થાય એવું નથી, અને ભૂલ થઈ ગઈ હોય ને એ આમાં પાછા અમુક બેઠા હોય, ભૂલ ક્યાં થાય છે એ પકડવા હાટું, અને એ પાછા કોમેન્ટો કરે આમ ન આવે, સોંટી જાઓ છો જ્યાં હોય અહીંયા. પણ તમે આવતા રહ્યો, એમને કોઈ સાંભળતું નથી ને અમને સાંભળે એ ગમતું નથી. એવા બાપુ જે હમણાં આપણે વાત કરી ને કે જે વિઘ્ન સંતોષી હોય ને, આમ તમે કોમેન્ટો જોવો ને 500 કોમેન્ટો હોય, 700 કોમેન્ટો હોય ને, એમાં બે નબળા નીકળે, બે. તો આપણને એમ થાય કે આ એ નહીં વાંચતા હોય કે આ 500 જણાને ગમ્યું ને અમને બે નથી ગમતું, પણ એમને એમ હોય કે આ 500 ખોટી ના અમે બે જ સાચી ના છીએ, બસ આવું વિચારે. તમે મોબાઈલ ખોલો, મોબાઈલ આપણા જ આપણા ટાંટિયા ઘારે ખેંચે એક બીજા કોઈ છે, તમે જોવો તો ખરા. પાછા કે મેરા ભારત મહાન, હિન્દુ રાષ્ટ્ર બનાના, ખટારા ઠાઠે લખે ભારત મહાન થાય. ભારત મહાન બનાવવા માટે તમારે ને મારે બાપુ એક થવું પડે. પછી સમાજ કોઈ બી હોય, હું કોઈ ઊંચા નીચેની વાત જ નથી કરતો, કોઈ સમાજની વાત નથી કરતો, કોઈ વ્યક્તિની વાત નથી કરતો, કોઈ ધર્મની વાત નથી કરતો, કોઈ પક્ષની વાત નથી. બધાય મારા છે ને હું બધાયનો છું. મારે કોઈ બાપુ સમાજ ઊંચો ને કોઈ નીચો ને એ કોઈ દી મારી વાત હોય જ નહીં.
પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવવું હોય, ભારત મહાન બનાવવો હોય તો આપણે શેની બધાને એક થઈ જવું પડે. મારી ભૂલ તમારે સ્વીકારવી પડે, તમારી ભૂલ મારે સ્વીકારવી પડે, તો જ ભારત મહાન બને. બાકી મહાન બાન કોઈ દી જિંદગીમાં ન બને. મોબાઈલ ખોલી તો આપણા જ આપણું લોહી પીતા હોય. બોલો, આપણને એમ થાય કે આમાં કોને કેવું રા. એટલે આપણા છે ને, હું તો એમ કહું, આપણા આપણને નડે ને એટલે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ને કાંઈ ઢેરિયાણા સુધી ઓળખે ને પડખે હોય ન ઓળખે. આપણા જ નડ્યા છે. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાય. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. આપણા નડે પછી રોદડા નો રોવા. એટલા.